મહાભારત પ્રલયનું વર્ણન. પછી વ્યાસે કહ્યું, સાંભળો, હું તમને કહીશ કે બ્રહ્મા દિવસનો અંત કેવી રીતે કરે છે, રાત કેવી રીતે આવે છે અને તે પહેલા કેવી રીતે અદૃશ્ય થઈ જાય છે. હું તમને કહીશ કે ભગવાન કેવી રીતે સમગ્ર બ્રહ્માંડને ઉત્તેજિત કરે છે અને પોતાનામાં સમાવી લે છે. ઉપર સ્વર્ગમાં સૂર્ય અને નીચે સાત અગ્નિ પહેલા બળી જશે. પછી આખી પૃથ્વી તેમની જ્વાળાઓથી પ્રજ્વલિત થશે અને બળવા લાગશે. પૃથ્વી પરના બધા છોડ અને પ્રાણીઓ નાશ પામશે અને આખી પૃથ્વી બની જશે. પછી બધા છોડ અને પ્રાણીઓ નાશ પામશે અને પૃથ્વી કાચબાના કવચ જેવી બની જશે, જેમાં વનસ્પતિ અને જીવનનો અભાવ હશે. જ્યારે પૃથ્વી તેની વિશિષ્ટ ગંધ શોષી લેશે, ત્યારે ગંધહીન વિશ્વ નાશ પામશે. બધું માતાની જેમ ખડખડાટ કરશે, વાદળથી ઢંકાયેલું પાણી બધે દેખાશે. હે પિતા, જ્યારે પિતાનો આ સાર અગ્નિના સાર સાથે ભળી જશે, ત્યારે તે તેનો સાર ગુમાવશે અને સાર બની જશે. જ્યારે સૂર્ય અગ્નિ દ્વારા શોષાઈ જશે, ત્યારે આખું આકાશ જ્વાળાઓથી પ્રકાશિત થઈ જશે. જ્યારે હવા પ્રકાશનો ગુણ પ્રાપ્ત કરે છે, ત્યારે પ્રકાશ ઓલવાઈ જાય છે. તે મહાન પવન વીજળીની જેમ ફૂંકાય છે. તે નીચે, ઉપર અને આડી રીતે મોટા અવાજ સાથે ઉડે છે. જ્યારે તે પવન અવકાશના સ્પર્શેન્દ્રિય ગુણને ગળી જાય છે, ત્યારે હવા સ્થિર થઈ જાય છે, ફક્ત ધ્વનિ ગુણ ધરાવતો અવકાશ રહે છે. સ્વરૂપ, સ્વાદ, સ્પર્શ કે ગંધ વિના સમગ્ર બ્રહ્માંડમાં તેના પડઘા સાથે ફક્ત અવકાશ રહે છે. અવકાશની ધ્વનિ ગુણ પણ પ્રગટ મન દ્વારા શોષાય છે. આને બ્રહ્મ પ્રલય કહેવામાં આવે છે. તે અવ્યક્ત મન ઈચ્છા દ્વારા સમય દ્વારા બંધાયેલું છે. ઈચ્છા અનંત જ્ઞાની મન દ્વારા ગળી જાય છે. સમય તે જ્ઞાનને ગળી જાય છે. ઊર્જા પણ સમયને જીતી લે છે. શક્તિ મહાન સમયને ગળી જાય છે. તે સમય સર્વશક્તિમાન પરમ બ્રહ્મ, અવ્યક્ત, અનંત અને અનંત પરમ બ્રહ્મ દ્વારા પ્રાપ્ત થાય છે. આમ બધા જીવોનો નાશ થાય છે અને પરમ બ્રહ્મ બને છે. આમ મેં કોઈ શંકા વિના બધું યોગ્ય રીતે કહ્યું છે. યોગીઓ જે આ બધું જ્ઞાન તરીકે અનુભવે છે અને પરમ બ્રહ્મ બને છે, તેઓ બ્રહ્મમાં સ્થાપિત રહે છે. આમ બ્રહ્માંડ અવ્યક્ત પરમમાં ભળી જાય છે અને ફરીથી ઉત્પન્ન થાય છે. હજારો યુગની શરૂઆતમાં બ્રહ્માના દિવસ અને રાતનું નિર્માણ થાય છે. બ્રાહ્મણનું ભાગ્ય, બ્રાહ્મણને દાન આપવાનું મહત્વ. વાસુદેવે કહ્યું, મેં તમને ભૂતગ્રામનું ભાગ્ય કહ્યું છે. હું તમને બ્રાહ્મણનું ભાગ્ય કહીશ, સાંભળો. જન્મથી જ તેના માટે બધા કામ કરવા જોઈએ. સંવર્ત સુધી વ્યક્તિએ વેદોમાં પારંગત આચાર્ય પાસે બધા વેદોનો અભ્યાસ કરવો જોઈએ. ગુરુના ઉપદેશોમાં ડૂબી જવું જોઈએ. ગુરુ દ્વારા આપવામાં આવેલા જ્ઞાનથી મોહિત થવું જોઈએ અને ત્યાગના સૂત્રને સમજવું જોઈએ.
આચાર્યની પરવાનગીથી વ્યક્તિએ મૃત્યુ સુધી ચાર આશ્રમોમાંથી કોઈ એકમાં યોગ્ય આશ્રય લેવો જોઈએ. લગ્ન અને બાળકો દ્વારા, અથવા બ્રહ્મચર્ય દ્વારા, અથવા ગુરુ સાથે જંગલમાં રહીને, અથવા તપસ્વી ધર્મ દ્વારા. ગૃહસ્થનું કર્તવ્ય આ બધા ધર્મોનું મુખ્ય કારણ છે. જે વ્યક્તિ તે આશ્રમમાં જીવન આપનાર પીણું ઉત્પન્ન કરે છે તે દરેક જગ્યાએ પૂર્ણતા પ્રાપ્ત કરે છે. ઉમરાવો, યોદ્ધાઓ, તપસ્વીઓ, ત્રણ દુષ્ટ કાર્યોથી મુક્ત અને કર્મમાં શુદ્ધ, બાકીના આશ્રમો પ્રાપ્ત કરવા જોઈએ. તેઓ વિશ્વમાં ગમે ત્યાં રહેવું જોઈએ જે સૌથી પવિત્ર લાગે ત્યાં. વ્યક્તિએ લોકો પાસેથી સત્ય સ્વીકારીને વિજય માટે પ્રયત્ન કરવો જોઈએ. બ્રાહ્મણની સફળતા તીવ્ર તપસ્યા, જ્ઞાન, બલિદાન અને દાન દ્વારા વધે છે. જેમ જેમ આ જગતમાં સફળતા વધે છે, તેમ તેમ ભક્તો પ્રાપ્ત કરેલા શાશ્વત ક્ષેત્રોને પ્રાપ્ત કરે છે. વ્યક્તિએ શીખવવું અને શીખવું પડે છે. યજ્ઞ કરવો કે કરવું, નકામા પ્રસાદ ટાળવા કે કોઈપણ પ્રકારનું દાન ન કરવું. જ્યારે કોઈ પૂજારી, શિષ્ય કે દુષ્ટ વ્યક્તિ પાસેથી મોટી રકમ મળે ત્યારે યજ્ઞ કરવો જોઈએ. દાન કરવું પડે છે. વ્યક્તિએ એકલા ન ખાવું જોઈએ. ઘરે રહીને દાન કરવા સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. ભેટ દેવતાઓ, ઋષિઓ, પૂર્વજો, શિક્ષકો, વૃદ્ધો, પીડિતો, ભૂખ્યાઓ અને આંતરિક દુઃખથી પીડાતા લોકોને આપવી જોઈએ. લાયક અને અયોગ્ય બંનેને કંઈ આપી શકાતું નથી. તેમની ઈચ્છાઓ પૂર્ણ કરીને સાચા અર્થમાં સમર્પિત મહાવ્રતે એક બ્રાહ્મણને બચાવવા માટે પોતાનું જીવન બલિદાન આપ્યું અને સ્વર્ગ પ્રાપ્ત કર્યું. દેવતાઓની જેમ મહાદેવે મહાન ઋષિ વશિષ્ઠને પાણી આપ્યું અને આ રીતે સ્વર્ગમાં સન્માનિત થયા. જ્ઞાની રાજા ઇન્દ્ર, જેમણે લાયક વ્યક્તિઓને અનેક રીતે ધન આપ્યું, તેમને અનંત રાજ્ય પ્રાપ્ત થયું. ઔશિનની પત્નીએ પોતાનું શરીર અને પોતાનો પુત્ર એક બ્રાહ્મણને આપીને સ્વર્ગમાં ગયા. કાશીના રાજા પ્રાર્થનાએ એક બ્રાહ્મણને દૃષ્ટિ આપી અને આ લોક અને પરલોકમાં અભૂતપૂર્વ ખ્યાતિ પ્રાપ્ત કરી. 8 એકર જમીનમાં ફેલાયેલું દિવ્ય સુવર્ણ છત્ર દાન કરનાર દેવવ્રતે સ્વર્ગ પ્રાપ્ત કર્યું. મહાન આત્રેય સંકૃત્ય, જેમણે પોતાના શિષ્યોને નિર્ગુણ બ્રાહ્મણ શીખવ્યું, તેમણે ઉચ્ચ લોક પ્રાપ્ત કર્યા. અંબરીશે, જેમણે બ્રાહ્મણને ગાયનું બલિદાન આપ્યું, તેમને તેમનું રાજ્ય અને સ્વર્ગ પ્રાપ્ત થયું. સાવિત્રીએ પોતાના દિવ્ય કાનના બુટ્ટી એક બ્રાહ્મણને આપ્યા અને જન્મેજયે તેમનું શરીર છોડીને ઉચ્ચ લોકમાં ગયા. અમર યુવાન બળદ પોતાના બધા આભૂષણો, પોતાની પ્રિય પત્ની અને પોતાના સુંદર નિવાસસ્થાનનો ત્યાગ કરીને સ્વર્ગમાં ગયો. તેણે વૈદેહનું રાજ્ય, જમદગ્નિની ભૂમિ અને ગયાની ભૂમિ, નગર સહિત બ્રાહ્મણોને આપી દીધી.
જ્યારે પર્જન્ય વરસાદ લાવ્યો નહીં, ત્યારે રાક્ષસોનો નાશ કરનાર વસિષ્ઠે વરસાદ લાવ્યો અને નાગરિકોનું સર્જન કર્યું. કર્ણતામના સદાચારી પુત્રએ અંગિરાસનને ફળો અર્પણ કર્યા અને ટૂંક સમયમાં સ્વર્ગમાં ગયા. પાંચાલ્યના સૌથી બુદ્ધિશાળી રાજા બ્રહ્મદત્તે બે ઋષિઓને શંખ આપીને શુભ રાજ્ય પ્રાપ્ત કર્યું. રાજા મિત્રસાહે પોતાની પ્રિય માદયંતી મહર્ષિ વશિષ્ઠને આપી અને તેમની સાથે સ્વર્ગમાં ગયા. 1000 વિજય મેળવનારા મહર્ષિ સહસ્રજીત એક બ્રાહ્મણ માટે પોતાનું જીવન બલિદાન આપીને ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કર્યું. મહર્ષિ શતદ્યુમ્ને બધી ઈચ્છાઓ પૂર્ણ કરનાર મુથલારને એક સુંદર મહેલ આપ્યો અને સ્વર્ગમાં ગયા. મહર્ષિ ત્યુતિમંત નામના ઋષિએ પોતાનું રાજ્ય એક ઋષિને આપ્યું અને ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કર્યું. રાજા લોમપદે તેમની બધી ઈચ્છાઓ પૂર્ણ કરી અને તેમની પુત્રી શાંતાનું દાન શૃંગ મુનિને કર્યું. મદિરશ્વે હિરણ્યહસ્તને મધ્યમ માત્રામાં ભોજન આપ્યું અને દેવતાઓનું આશીર્વાદિત રાજ્ય પ્રાપ્ત કર્યું. મહાપ્રસેનજીતે 1,00,000 ગાયોનું દાન કર્યું અને ઉચ્ચ રાજ્યમાં ગયા. આ અને બીજા ઘણા લોકો દાન અને તપ દ્વારા ધર્મી આત્માઓ અને જીવનની ઇન્દ્રિયો પ્રાપ્ત કરીને સ્વર્ગમાં ગયા. જ્યાં સુધી પૃથ્વી અસ્તિત્વમાં છે ત્યાં સુધી તેમની ખ્યાતિ પ્રખ્યાત રહેશે. દાન, બલિદાન, રાજવી વંશ પ્રાપ્ત કરવો, આ તેઓ સ્વર્ગ પ્રાપ્ત કરવાના માર્ગો છે. બ્રાહ્મણના કર્તવ્ય અને સમયની નદી પાર કરવાનો માર્ગ. વેદોમાં વર્ણવેલ ત્રણ શાખાઓનો એકસાથે અભ્યાસ કરવો જોઈએ. તેમને સીધા સમજવાના છે: ઋકુ, સામ, યજુસુ અને અથર્વ. છ કર્મોનું નેતૃત્વ કરનારા પૂજ્ય ધર્મ દેવો તેમાં રહે છે. જેઓ વેદોમાં સારી રીતે વાકેફ છે અને આધ્યાત્મિક જ્ઞાનમાં સારી રીતે વાકેફ છે, સાચા, ભાગ્યશાળી છે, તેઓ સૃષ્ટિના સિદ્ધાંતને સમજે છે. વિજ્ઞાને પ્રામાણિકપણે વર્તવું જોઈએ. તેમણે પ્રાણીઓ સાથે સંઘર્ષમુક્ત પ્રકૃતિ પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરવો જોઈએ. એક સદાચારી આત્મા જે સદાચારી આત્માઓના વંશમાંથી જ્ઞાન મેળવે છે, વેદોનો જાણકાર છે, જે પોતાના ધર્મ અનુસાર વિશ્વમાં પોતાનું કર્તવ્ય બજાવે છે અને દ્વિજ અને ગૃહસ્થના છ કર્તવ્યોમાં વ્યસ્ત રહે છે. તેણે સતત ભક્તિભાવથી પાંચ યજ્ઞ કરવા જોઈએ. તે અડગ, સતર્ક, ઇન્દ્રિયોમાં તલ્લીન રહે છે, ઉપદેશ આપે છે, જીવે છે, ખુશ રહે છે, ક્રોધ અને ક્રોધથી મુક્ત રહે છે, ક્યારેય પડતો નથી. દાન, અભ્યાસ, યજ્ઞ, તપસ્યા, નમ્રતા, સત્ય અને આત્મનિયંત્રણ જ્ઞાનમાં વધારો કરે છે, પાપ પણ ઘટે છે. જે પાપરહિત, બુદ્ધિશાળી, સંયમિત અને ઇન્દ્રિય સભાન છે તેમણે બ્રહ્મમાર્ગ પ્રાપ્ત કરવા માટે પ્રયત્નશીલ રહેવું જોઈએ. અગ્નિ અને બ્રહ્માની પૂજા કરવી જોઈએ. તેમણે દેવતાઓની પૂજા કરવી જોઈએ, અસત્યનો ત્યાગ કરવો જોઈએ અને અન્યાય સાથે સંકળાયેલી હિંસાનો ત્યાગ કરવો જોઈએ. આ પ્રાચીન ધર્મ બ્રાહ્મણો માટે લાભદાયી છે. જે વ્યક્તિ જ્ઞાનની પરંપરા અનુસાર કાર્ય કરે છે તે પોતાના કાર્યોમાં પૂર્ણતા પ્રાપ્ત કરે છે.
જ્ઞાની માણસ દુર્સા નદી પાર કરે છે, જે પાંચ ઇન્દ્રિયોના પાણીથી ભરેલી છે, જે ઘણા લોકોની ધૂળથી બનેલી છે અને દુર્સા નામનો મજબૂત કિનારો ધરાવે છે. દૈવી કૃપાની મહાન શક્તિથી વ્યક્તિએ હંમેશા જાણવું જોઈએ કે એક દુર્ગમ અને અત્યંત રસપ્રદ સમય આવી ગયો છે. સમયના પૂરમાં, સમયના વિશાળ પાણીમાં, વર્ષોના ચક્રમાં, ચંદ્રના માર્ગમાં, ઋતુઓના પ્રકાશમાં, પક્ષીઓની સળગતી લાકડીમાં, ક્ષણોના ફીણમાં, દિવસ અને રાત્રિના પાણીમાં. જ્ઞાનીઓ જ્ઞાનીઓની મદદથી તેને પાર કરે છે. મૂર્ખોને પાર કેવી રીતે કરવું તે ખબર નથી. તેઓ શું કરી શકે છે? શું એ સાચું છે કે ફક્ત જ્ઞાનીઓ જ તેને પાર કરી શકે છે અને બીજું કોઈ નહીં? જ્ઞાનીઓ દૂરથી દરેક જગ્યાએ સદ્ગુણ અને દુર્ગુણના દોષો જુએ છે, જેમના મનમાં શંકા અને અશાંત છે. જેઓ નિરાધાર છે તેઓ સમય દ્વારા બંધાયેલા છે. તેઓ અજ્ઞાનને કારણે આ નદી પાર કરી શકતા નથી. તમે ચાલી શકતા નથી, ખરું ને? કારણ કે તેમની પાસે લાકડીઓ નથી. માયાને કારણે તેઓએ ગંભીર પાપ કર્યા છે. ઈચ્છાના મગરની પકડમાં જ્ઞાન તેમની પાસે વહેતું નથી. તેથી જ્ઞાની વ્યક્તિએ ડૂબ્યા વિના ઉપર જવાનો પ્રયાસ કરવો જોઈએ. આ માટે તેઓ બ્રાહ્મણ હોવા જોઈએ, એટલે કે બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત કરવા માટે. શુદ્ધ, કર્મશીલ પરિવારમાં જન્મેલા, તેમના માતાપિતા અને દાદા દાદી દ્વારા શીખવવામાં આવેલા, તેમણે ઇજ્જત, દયા, ધના ત્રણ ક્રિયાઓ કરવી જોઈએ અને તેમને પાર કરવાનો પ્રયાસ કરવો જોઈએ અને સમયની નદી પાર કરવી જોઈએ. એક જ્ઞાની, સદાચારી, શુદ્ધ, શિસ્તબદ્ધ અને જ્ઞાની વ્યક્તિ ટૂંક સમયમાં આ લોક અને પરલોકમાં સુખ પ્રાપ્ત કરશે. ગૃહસ્થ ક્રોધ અને ઈર્ષ્યાથી મુક્ત હોવો જોઈએ, પાંચ મહાન યજ્ઞો કરવા જોઈએ અને સંઘર્ષથી મુક્ત હોવો જોઈએ. તેમણે સદાચારીઓના ધર્મનું પાલન કરવું જોઈએ. તેમણે સદાચારી પુરુષોની જેમ કાર્ય કરવું જોઈએ. તેમણે બીજાઓને નુકસાન પહોંચાડ્યા વિના, કોઈપણ દોષ વિના કાર્ય કરવાનો પ્રયાસ કરવો જોઈએ. શ્રવણશાસ્ત્રના સિદ્ધાંતોને સમજીને તેમણે પોતાના ધર્મ અનુસાર સમજદારીપૂર્વક કાર્ય કરવું જોઈએ અને પોતાને છેતરવું જોઈએ નહીં. એક સક્રિય, સમર્પિત, ઈર્ષ્યામુક્ત જ્ઞાની વ્યક્તિ ધર્મના વિશેષ સ્વરૂપને સમજે છે અને તમામ અવરોધોને દૂર કરે છે. અહંકાર, ભક્તિ, ભેદભાવ, આનંદ, ભય, ક્રોધ અને દ્વેષથી મુક્ત બ્રાહ્મણ પતન પામતો નથી. આ બ્રાહ્મણની પ્રાચીન રીત છે. જો તે વેદોના જ્ઞાનથી કાર્ય કરે છે, તો તે દરેક બાબતમાં સફળતા પ્રાપ્ત કરે છે. અજ્ઞાની વ્યક્તિ અન્યાયને યોગ્ય માને છે અને જ્યારે તેના પર અન્યાય થાય છે ત્યારે પીડા અનુભવે છે.
તેઓ યોગ્ય કરવા માટે ખોટું કરે છે અને ખોટી ઈચ્છાઓ સાથે યોગ્ય કરે છે. તે નાનું શરીર જે બંનેને જાણતું નથી તે સમયના પાણીમાં જન્મે છે અને મૃત્યુ પામે છે. ધ્યાન. પછી વ્યાસે કહ્યું, સમયની નદીના પ્રવાહમાં આ રીતે ફસાયેલા વ્યક્તિએ તેનાથી મુક્તિ મેળવવા માટે જ્ઞાનની સજાનો આશરો લેવો જોઈએ. બહાદુર, સભાનપણે નૈતિક રીતે સ્થિર, જ્ઞાનના દળથી અજ્ઞાન પર વિજય મેળવવો જોઈએ. અજ્ઞાની ક્યારેય બીજાઓ કે પોતાને જીતી શકતો નથી. વ્યક્તિએ મનની બધી અશુદ્ધિઓને સંપૂર્ણ રીતે કાપી નાખવી જોઈએ અને સ્થાન, ક્રિયા, ભ્રમ, વસ્તુ, સાધન, ભય, હેતુ, આંખ, ખોરાક, વિનાશ, મન, દૃષ્ટિના 12 યોગોનો અભ્યાસ કરવો જોઈએ. ધ્યાન કરનાર જંગલની ગુફામાં એકાંત જગ્યાએ એવી ભૂમિમાં આશ્રય લે છે જ્યાં મન સ્થિર હોય છે, એવી જગ્યાએ જે સમતલ, શુદ્ધ અને નિર્જન હોય છે. ખોરાક, મનોરંજન, ઊંઘ અને જાગરણ બધું જ ફાયદાકારક છે. અનુરાગ યોગ એ ભગવાન અને તેમના માર્ગો માટે પ્રેમ છે. અર્થ દ્વારા ફક્ત આવશ્યક વસ્તુઓ જ રાખવી. ઉપાય યોગ એ ધ્યાન માટે યોગ્ય, આરામદાયક અને સ્થિર મુદ્રાઓ અપનાવવી છે. બાળકો સાથે ઘરમાં મન રાખવું. ગુરુના શબ્દોમાં અટલ શ્રદ્ધા એ વિશિષ્ટ યોગ છે. તમારી આંખો તમારા નાકના પુલ પર રાખવી એ સાક્ષી યોગ છે. ભોજન યોગ એ શુદ્ધ અને સાત્વિક ખોરાક ખાવાનો છે. સંહાર યોગ એ ઇન્દ્રિયો અને મનને એવી વસ્તુઓથી દૂર કરવાનો છે જે કુદરતી રીતે બાહ્ય વસ્તુઓ તરફ વલણ ધરાવે છે. ધ્યાન એટલે મનના વિચારો અને વિચારોને રોકીને એકાગ્ર થવું, દર્શન દ્વારા. તેણે જન્મ અને મૃત્યુના રોગો અને જીવનચક્રમાં રહેલા દુઃખોને જોયા છે. જે પરમ જ્ઞાન ઈચ્છે છે તેણે વાણી, મન અને બુદ્ધિની ઇન્દ્રિયોને શાણપણથી નિયંત્રિત કરવી જોઈએ. જે કાયમી શાંતિ ઈચ્છે છે તેણે શાણપણથી બુદ્ધિને નિયંત્રિત કરવી જોઈએ. જે આ યોગના નિયમોનું પાલન કરે છે, પછી ભલે તે સૌથી ગરીબ હોય, બધા વેદ જાણે છે, કંઈ જાણતો નથી, ધાર્મિક તપસ્વી હોય, મહાન પાપી હોય, શ્રેષ્ઠ માણસ હોય કે સૌથી મુશ્કેલ, તે જન્મ અને મૃત્યુના સૌથી મુશ્કેલ ચક્રમાંથી બહાર આવશે. તેથી, જેણે આ યોગનો અંત સુધી અભ્યાસ કર્યો છે, ભલે તે યોગી હોય, તે વેદોના ફળ મેળવશે. ધર્મનું આસન, નમ્રતાનું ધનુષ્ય, મૌનનું કવચ, સંયમનો યુગ, જીવનનો યુગ, ચેતનાનો વાઘ, ચેતનાની સુંદર આંખ, સમજણનું ચક્ર ચક્ર, દૃષ્ટિ, સ્પર્શ, ગંધ અને શ્રવણનું વાહન, ચેતનાનો મિનાર, બધી પ્રણાલીઓનો ચાબુક, જ્ઞાનનો રથ. ભલે તે ભક્તિથી આગળ વધે છે, પણ તેની પાછળ બલિદાનનો સૂક્ષ્મ ગુણ હાજર છે. આ રથ મનને સંતુષ્ટ કરે છે અને શુદ્ધ ધ્યાનના માર્ગ પર આગળ વધે છે. જીવનશક્તિ અને આત્મા ધરાવતા આ દિવ્ય રથમાં બ્રહ્મલોક પ્રાપ્ત કરવાનો મહિમા છે.
હવે હું તે પદ્ધતિ સમજાવીશ જે વ્યક્તિ યોગ અને અભ્યાસના રથ પર ચઢવા માંગે છે અને જે અમર પરમ બ્રહ્મને સ્પર્શ કરવા માંગે છે, જેથી તે તેને ઝડપથી પ્રાપ્ત કરી શકે. તેણે સાત પદાર્થો પૃથ્વી, આકાશ, બુદ્ધ અનવનું ધ્યાન કરવું જોઈએ અને પહેલાની જેમ મુદ્રા, રૂપગંધમ, બુદ્ધ અનવ પ્રાપ્ત કરવી જોઈએ. આ રીતે સાધક ધીમે ધીમે પૃથ્વી, સ્વર્ગ, બુદ્ધ અનવ તેમજ અવ્યક્ત ખજાના પ્રાપ્ત કરે છે. આ સંપત્તિ પછી, આ શરીરતંત્રનો ભ્રમ દૂર થયા પછી, સૂક્ષ્મ દ્રષ્ટિ દ્વારા સ્વરૂપના પ્રગટ થયા પછી, યોગના આ અભ્યાસમાં જોડાવાથી વ્યક્તિ કેવા પ્રકારની સફળતા પ્રાપ્ત કરે છે? જેમ શિયાળો આકાશને આવરી લે છે, તેવી જ રીતે યોગી શરીરના ભ્રમમાંથી મુક્ત થઈને પહેલાનો અનુભવ કરે છે, પછી રક્ષણ દૂર થાય છે અને બીજું સ્વરૂપ દેખાય છે. જેમ આખું આકાશ પાણીયુક્ત લાગે છે, તેમ તે પોતાને પાણીયુક્ત માને છે. જેમ શૂન્યતા ઓળંગે છે, તેમ બધે અગ્નિ દેખાય છે. જ્યારે તે પણ અદૃશ્ય થઈ જાય છે, ત્યારે વાયુ નામનું પીળું શસ્ત્ર દેખાય છે. તેનું સ્વરૂપ ઊનનો રંગ છે. પછી સૂક્ષ્મ વાયુ તત્વ સફેદ ગતિ પ્રાપ્ત કરે છે અને દેખાય છે. પછી યોગી મનની અશુદ્ધ સૂક્ષ્મતા પ્રાપ્ત કરે છે, બ્રહ્મ સાથે એક થવાની ઈચ્છા રાખે છે. હું તમને કહીશ કે આ સિદ્ધો શું પરિણામો પ્રાપ્ત કરે છે. સાંભળો, યોગીઓ પાસે દુનિયામાં પૈસા કમાવવાની સર્જનાત્મક શક્તિ હોય છે. પતંગિયાની જેમ તે ક્રોધથી મુક્ત હોય છે અને તેના શરીરમાંથી માણસનું સર્જન કરે છે. એવું કહેવાય છે કે ફક્ત એવા લોકો જ પૃથ્વીને પોતાની આંગળીઓથી હલાવી શકે છે અથવા તેને પોતાના અંગોથી કચડી શકે છે. જેણે આકાશ તત્વ પ્રાપ્ત કર્યું છે તે આકાશ જેટલો સર્વવ્યાપી અને આંતરિક હોઈ શકે છે. તેવી જ રીતે, જ્યારે તે જળ તત્વ પ્રાપ્ત કરે છે, ત્યારે તે બધી ઈચ્છાઓનો સ્વીકાર કરે છે. જ્યારે તે અગ્નિ તત્વ પ્રાપ્ત કરે છે, ત્યારે કોઈ તેના સળગતા સ્વરૂપને જોતું નથી. જ્યારે તે અહંકાર અને અભિમાન પર વિજય મેળવે છે, ત્યારે પાંચ તત્વો પણ તેના દ્વારા જીતી લેવામાં આવે છે. જ્યારે તે પાંચ તત્વો અને અહંકારના કારણ બુદ્ધિ પર વિજય મેળવે છે, ત્યારે યોગી શુદ્ધ સંભાવનાનો વિકાસ અને સંવર્ધન કરે છે. પછી આ આખું વિશ્વ અવ્યક્ત રીતે ઓગળી જાય છે. તે અપ્રગટતામાંથી શું તે સાક્ષાત્કાર નથી? પિતાજી, હું અપ્રગટતાનું જ્ઞાન વિગતવાર સમજાવીશ. પહેલા હું સાંખ્યના દૃષ્ટિકોણ અનુસાર અભિવ્યક્તિની પ્રકૃતિ સમજાવું. સાંભળો, સાંખ્ય અને યોગના દૃષ્ટિકોણથી 25 સિદ્ધાંતો સમાન છે, પણ હું તમને એક ખાસ વાત કહેવા માંગુ છું. સાંભળો, જે પચાય છે અને ઉછરે છે, વધે છે અથવા નાશ પામે છે તે અભિવ્યક્તિ છે.
તે બિનજરૂરી નથી. આને અપ્રગટતા કહેવામાં આવે છે. વેદ અને સિદ્ધો બે આત્માઓનો ઉલ્લેખ કરે છે. પહેલો, જીવ, ચાર ગુણો સાથે જન્મે છે. તે આ ચાર સમૂહ સાથે સંકળાયેલ હોવાનું કહેવાય છે: વાસના, સંપત્તિની ઈચ્છા અને મુક્તિ. અભિવ્યક્તિ અપ્રગટતામાંથી ઉદ્ભવે છે. અભિવ્યક્ત ભૌતિક છે, અપ્રગટ ભાવનાત્મક છે. પ્રગટ કરનારને સત્યના જ્ઞાતા, એટલે કે મંદિર કહેવામાં આવે છે. બંનેને આ રીતે સમજાવવામાં આવ્યા છે. વેદોમાં પણ એવું કહેવામાં આવ્યું છે કે બે આત્માઓ છે. જ્યારે વસ્તુઓમાં રસ ધરાવતો વ્યક્તિ વસ્તુઓમાંથી ખસી જાય છે, ત્યારે તે મુક્ત થઈ જાય છે. સંઘના દૃષ્ટિકોણથી આ મુક્તિની નિશાની છે. એક વ્યક્તિ જે ભ્રમ, અભિમાન, ઠંડી અને ગરમીથી મુક્ત છે, જેણે બધી શંકાઓ દૂર કરી છે, જે ક્રોધ, દ્વેષ અને અસત્યથી મુક્ત છે, જે માર ખાધા પછી પણ બીજાઓનું ખરાબ વિચારતો નથી, જે બધા સાથે મૈત્રીપૂર્ણ છે, જે કોઈની ઈચ્છા રાખતો નથી, પોતાની ઈચ્છા મુજબ કરતો નથી, દૈહિક કાર્યોમાં વ્યસ્ત રહેતો નથી, વિચલિત નથી, શાંત છે, કર્મ કરવા કે છોડી દેવા તૈયાર નથી, ઘણી ઇન્દ્રિયોથી વિચલિત નથી, મનથી વિચલિત નથી, બધા જીવો પ્રત્યે મૈત્રીપૂર્ણ છે, પૃથ્વી, પથ્થર અને સોના સમાન છે, બુદ્ધિશાળી છે, ટીકા અને પ્રશંસા માટે સમાન છે, બધી ઈચ્છાઓથી મુક્ત છે, દૃઢ છે, બ્રહ્મચારી જીવનના શાસન હેઠળ બધા જીવો પ્રત્યે હિંસા કરવાની વૃત્તિથી મુક્ત, આવી વ્યક્તિ સાંખ્ય મોક્ષ પ્રાપ્ત કરે છે. હું તમને યોગ દ્વારા મુક્તિ પ્રાપ્ત કરવાના કારણો કહીશ. સાંભળો અને સમજો. તેઓ યોગના વિકાસને પાર કરે છે અને મુક્તિ પ્રાપ્ત કરે છે. મેં અહીં તમને ઇન્દ્રિયોના શુદ્ધિકરણમાંથી ઉદ્ભવતા જ્ઞાનનું વર્ણન કર્યું છે. તેમાં કોઈ શંકા નથી. જે આ રીતે અભ્યાસ કરે છે તે અનન્ય બને છે અને બ્રહ્મચેતના પ્રાપ્ત કરે છે. મહાભારત 11. આગળ.